લોકલ ક્રાઇમ બ્રાન્ચે શંકાસ્પદ રીક્ષા સાથે મોતીતળાવના ઈસમને ઝડપી લઈ બોટાદની રીક્ષા ચોરીનો ભેદ ઉકેલ્યો. લોકલ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે મોતી તળાવ રોડ ઉપર એક ઈસમ બજાજ કંપનીની રિક્ષા લઈને ઊભો છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે જઈ પૂછપરછ શખ્સની કરતા તેણે તેનું નામ આસિફભાઈ ઉર્ફે રાજુ ઇકબાલભાઈ કુરેશી જણાવ્યું હતું. બાદ રિક્ષા અંગેની પૂછપરછ કરતા આ રિક્ષા ચાર પાંચ દિવસ પહેલાં રાત્રિના સમયે બોટાદથી આસિફભાઈ કુરેશીએ ચોરી હોવાનું કબૂલાત આપતા પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.